હલો, હું અજય. તો ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે.
Dear customer, we find more people at a time.
તો આપણે અત્યારે છીએ Sanosara. આપણે જવાનું છે સાંઢીડા મહાદેવે.
Others please wait outside.
તો સણોસરા પહોંચી ગયા છીએ અને અત્યારે કામ હતું થોડુંક, એટલે અહીંયા બેંકે આવ્યા છીએ હું અને આપણા ભાઈના છોકરા હજી એક છે અંદર, એ અંદર ગયો છે પૈસા ઉપાડવા.
प्रिय ग्राहक, हम एक समय में अधिक लोगों को ढूंढते हैं। अन्य कृपया कतार से बाहर प्रतीक्षा करें। Dear customer, प्रिय ग्राहक, दूरी बनाए रखें।
પછી આપણે એનું કામ પતી જાય એટલે આપણે પાછું હાંડીડા બાજુ હાલતું થવાનું છે. તમારે વ્લોગમાં બન્યું રહેવાનું છે ત્યાં સુધી.
Dear customer, we find more people at a time.
અને અત્યારે બહાર ગરમી થાય છે એટલે એસીનો થોડોક ઠંડો પવન ખાવા એટીએમમાં આવી ગયા છીએ.
Others please wait outside.
સરકારનો થોડોક લાભ તો ઉપાડવો ને.
प्रिय ग्राहक, हम एक समय में अधिक लोगों को ढूंढते हैं।
અને આ મશીન બંધ નથી થતું એટલે આપણે વ્લોગ બહાર જઈને બનાવશું.
अन्य कृपया कतार से बाहर प्रतीक्षा करें।
બેંકની અંદર
એન્ડ એન્ડ બંધ.
સાંઢીડાવાળા રોડે ચડી ગયા. હવે અહીંથી કેટલા કિલોમીટર થાય? એટલે ત્રણ, અહીંથી ત્રણ કિલોમીટર થાય છે. હવે જવાનું તારે લાઈનમાં જવાબ દે. ક્યાં શોર્ટકટ. હા, આપણે ફાઇનલી હાંડીડા પહોંચી ગયા છીએ. તો ટ્રાફિક તો છે ઘણું. હમ હાલો, આજ ફુવારા શો ચાલુ છે.
અમારી એક કોઈ છે.
તો પોગી તો ગયા છીએ મિત્રો. હવે અંદર કેમેરાનો અલાઉડ હોય તો અંદર આપણે લઈ જઈશું અને વીડિયો શૂટિંગ કરીશું.
પ્રદક્ષિણા રમકડાનું તું કે હું? જો મિત્રો, આ છે હાંડીડા અને અહીંયા થોડાક આપણે ફુવારાનો શોનું ડેકોરેશન કરેલું છે. રાતે લાઇટિંગનું પણ છે જો.
અત્યારે લાઈટ બતાવી છે ને
અને અને મહાદેવની મૂર્તિ મેકેલી છે અહીંયા. અને થોડું ઘણું પબ્લિક છે આ બાજુ જોવો.
સામે મંદિર.
આ બાજુ મંદિર છે મહાદેવનું. અને આ ડેમની પાસે પેલી બાજુ ડેમ છે. અને અહીંયા થોડી ઘણી રમકડાની દુકાનો છે. જો મહાદેવ મહાદેવ. તો કેમ લાગે તમને અહીંયા મેળામાં? તો બોલ તો ખરા, ઉભો તો રે, ક્યાં જાસ? તો કોને લાવો? તને ન લાવો તો. તડકો બહુ છે મિત્રો.
છોકરો રમકડા
અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. રમકડા લેવા છે આપડે ભરતભાઈ, રમકડા લેવા છે ને? શું લેવું? ઉપર જવાનું છે ડેમે પાળે આટો મારવા જવાનું? ખાલી છે કે ભરેલો છે? હે
હવે બોલાવે તો
સાપ નો દબાઈ જાય કે. તો મિત્રો આપણે કમ્પ્લીટ મિત્રો આપણે દર્શન કરી બહાર આવી ગયા. હવે ઉપર જાય મંદિરની સામું જે આપણે આવશે ત્યાં ઉપર. એટલે તમારે આવવું હોય તો સણોસરાથી ત્રણ કિલોમીટર છે. ગારિયાધારથી ભાવનગર વાળા નોગણું એટલે વચ્ચે પણ આવે છે. અને અહીંયા થાબડી પીઠું છે, થાબડી પેંડા અહીંથી બહુ બધા લઈ જાય. ભાદરવી આ મોટો મેળો પણ છે ને અત્યારે પણ મેળો છે નાનો તો પબ્લિક ઓછું છે, પબ્લિક વધારે હોય છે. એટલે તમારે મેળો કરવો હોય તો આવો અહીંયા સાંધિડા મહાદેવ. તળાવ બતાય બતાવ્યું તળાવ કેવું લાગ્યું તળાવ કમેન્ટ કરી દે. તો આ છે આપણે મંદિર સામેનું જે તળાવ છે એનો ડેમ છે. અહીંયા પાણી અત્યારે ફૂલ ભરેલું છે, ઉનાળામાં તો ખાલી હોય હો. અને આનું આ પાણી જે આમ આગળ જાય છે ત્યાં જો ધોધ જેવું બને છે, આપણે ત્યાં હમણાં જઈએ, ત્યાં અત્યારે નાય છે છોકરા. જો ચાલો આપણે આગળ જઈએ હજી. હો મિત્રો, આ ભાદરવી જે મેળો આવે ને એની અગાઉની તૈયારી છે આ બધી. ભાદરવી જ્યારે આવે ત્યારે એમાં આ બધું શરૂ થાય છે રાઈડ નાના નાના છોકરા માટે.
મેળામાં રખડીને ભૂખ્યા થઈ ગયા છે. પાપડીનો ઓર્ડર આપ્યો છે એક ડીશનો, જોઈ કેવી લાગે. ભરતભાઈ ત્યાં બેસી ગયા છે અને અહીંયા આપણી ડીશ બને છે. આ મેળામાં જોયું ને આટો માર્યો ને તો વધારે એમ જ થયું કે આ મેળો છે ને છોકરીઓ હાટું જ છે વધારે, પાણીપુરી સિવાય કાંઈ નથી. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન બર્શન કરી સાંઢીડાથી નીકળી ગયા છીએ. હવે સણોસરા જવાનું છે આપણે એક જગ્યાએ નાવા ડેમમાં, લોક ભારતીમાં. ભરતભાઈ લઈ જવાના છે આપણે નાવા માટે. તો આપણે સાંઢીડાથી નીકળીને ત્યારબાદ પછી આપણે સણોસરા જે લોક ભારતી આવી છે ત્યાં અંદર આપણે નાહવા માટે આવ્યા હતા. જો આ નાહવાની જગ્યા છે. આપણે ભરતભાઈ કહે છે કે આપણે અહીંયા નાહવાનું છે એમ. બધા અહીંના લોકલ જે માણસો હોય એ બધા નાહવા આવે છે, એ નાહવા જાય છે. જશે ને? હા.
એક કોઈ તો વાત દે વિડીયો ઉતાર લે. એમ ના ના ભાઈ.
Incoming voice call from.
આમ કરીને આમ કરીને આમ કરે. થઈ ગયો આખો.
ના ઓરો પડજો.
તો મિત્રો મસ્ત મજાનું નાહી લીધું છે અંદરથી ડેમમાં. જો ભરતભાઈ પણ આવી ગયા નાહી. તો હાલો મિત્રો હવે નીકળી જઈએ પાછા આપણે ભાવનગર બાજુ. આમ પકડ. સણોસરા નું લોકેશન.
Incoming voice call from Bobli person with crown on SIM.
Highway ઉપર નાસ્તો કરી હવે નીકળી ગયા હવે સીધા ભાવનગર નોન સ્ટોપ. નાય તો લીધું પણ આ પેન્ટ ભીનું હવે અંદર શું થાય છે ભરતભાઈ?
ઘરે જઈને હવે બદલાવું જોઈએ જલ્દી, બધું અંદર ભીનું ભીનું થઈ ગયું હવે. પકડ તો હાલો તો ચાલુ. હાલો ભરત પકડ, લોકની સાપ નો દબાઈ જાય.
ના ભરત કે મગાવવાનું છે, શું મગાવવાનું બોલ. ના, બીજું કે બીજું મગાવ્યું ઈ તાર પૈસા દેવાના.
ભાવનગર આવીને આપણે પછી
હિમાલય બોલ.
હિમાલયા મોલમાં ભૂખ લાગી ગઈ તો નાસ્તો કરવા આવી ગયા. તો એક મેગી અને બીજું મગાવ્યું, બીજું મગાવ્યું આપણે. તો આપણે એક મસાલા મેગી અને ગ્રીલ સેન્ડવિચ મગાવી છે નાસ્તો કરવા. ભૂખ લાગી ગઈ એટલે હમણાં આવે એટલે તમને બતાવું. રેડી?
ભરત, કેવી આવી મેગી? મજા આવી? સેન્ડવિચ તો ખાલી કરી ગયા. ફાઇનલ મિત્રો, નાસ્તો કરી નીકળી ગયા હવે હિમાલય મોલમાંથી. જો, મસ્ત મજાનું પેટ ભરાઈ ગયું છે પાછું. હવે પાછા આપણે આપણા જગ્યાએ વહી જઈએ. ભરતભાઈ, આપણી ગાડી. હા રે, હાલો. ક્યાં જવાનું તમારે? ઘરે જવાનું છે? એવું છે બધું ગોઠવો છે. તો ફાઇનલી મિત્રો, આપણે જે ભાવનગર જે જગ્યાએ આવવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા મસ્ત ઝાડવાની છે બેસી ગયા છીએ. અને આ બ્લોગ તમને કેવો લાગે કમેન્ટ કરી દેજો. પછી બ્લોગને બહુ આપણે લાંબો નથી કરવો, એટલે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવો લાગે વ્લોગ કમેન્ટ કરી દેજો. તો ફરી મળીએ આપણે એક નવા વ્લોગમાં. તો thank you for watching, bye.